આજથી પંદર દિવસ પહેલા ઝઘડિયા જીઆઈડીસી વિસ્તારમાં એક દસ વર્ષની સગીર દીકરીનું છત્રીસ વર્ષીય વિજય પાસવાન અપહરણ કરી લઈ જઈને ગંભીર ઈજા પહોંચાડી તેના પર દુષ્કર્મ ગુજાર્યું હતું. આ જઘન્ય ઘટનામાં પોલીસે વિજય પાસવાનની ધરપકડ કરી હતી. જોકે સગીર દીકરીનું વડોદરાની એસએસજી હોસ્પિટલ ખાતે આઠમા દિવસે સારવાર દરમિયાન મોત નીપજ્યું હતું. આ જઘન્ય ઘટનાના પડઘા ગુજરાત રાજ્યથી લઈ દેશભરમાં પડ્યા હતા અને વિજય પાસવાન જેવા નરાધમને તાત્કાલિક ફાંસી આપવાની માંગ કરવામાં આવી હતી. ઠેર ઠેર દીકરીના આત્માને શાંતિ મળે તે માટે શ્રદ્ધાંજલિના કાર્યક્રમો, કેન્ડલ માર્ચ જેવા કાર્યક્રમો યોજવામાં આવ્યા હતા. ત્યારે ઝઘડિયાના સર્વ સમાજના ગામના યુવા આગેવાન વૈભવ વસાવા, મિતેશભાઈ પઢિયાર, વિજય વસાવા તેમજ તેમની ટીમ તથા ઝઘડિયા ગામની મહિલાઓ દ્વારા દીકરીની આત્માને શાંતિ મળે તે માટે ઝઘડિયા બજારમાંથી ચાર રસ્તા સુધી કેન્ડલ માર્ચનું આયોજન કરવામાં આવ્યું હતું, જેમાં વડોદરાથી કરણી સેનાના ભૂપેન્દ્રસિંહ રાઠોડ, લખનસિંહ દરબાર ઉપસ્થિત રહ્યા હતા. શ્રદ્ધાંજલિના કાર્યક્રમ ઝઘડિયા બજારથી કેન્ડલ માર્ચ કરી ઝઘડિયા ચાર રસ્તા સુધી આવી પહોંચ્યા હતા, જ્યાં બે મિનિટનો મૌન પાળી મૃત આત્માને શાંતિ મળે તેવી પ્રાર્થના કરી હતી. જયશીલ પટેલ, ટીપીએન ચેનલ, ઝઘડિયા.